માતાજી બધાને, જય દ્વારકાધીશ. આજે અમે જઈ રહ્યા છીએ કચ્છમાં, તો હું એકલો જ જવાનો છે, મારા ફ્રેન્ડ છોકરો આવવાનો. તમારા ફઈ આવ્યા તો તેમને ભેગા જવાનો. જય માતાજી. ટાટા, જય માતાજી. બોલ. ફઈને અમે જઈએ ગાડીમાં ને હું ઉતરી જઈશ, ફઈની હું ઉતારી જઈશ, એટલે આપણે રાધનપુરથી જઈશું પછી આડેશ્વર. ગાડી તૈયાર છે. ખુલતું નહીં. ટોટાણા પહોંચી ગયા.
અમે ને એના હાળ તારનું.
ફઈને બધા બેઠા. જય માતાજી હો.
જય માતાજી.
ના, હવે જાવું હે હવે. ફઈની તાતીયાણા જાય ને મને ઊણ ઉતાર્યો છે. ઊણના અમારે ભાઈબંધ છે તો એ ફોન કર્યો તો એ આવે ખાલી મળવા. ને ત્યારવાડાથી વિશાલ આવવાનો હોય તો આપણે ડાયરેક્ટ કચ્છમાં જશું રાધનપુરથી. આવે હે, રિક્ષાઓ નહીં છે પણ ભાઈ મળવા આવે એટલે. સહાર ભાઈની અમે તો પહેલાં પાલનપુર ભેગા જ હતા, પણ એ બ્લોગ અમે ડિલીટ કરી નાખ્યો, થોડોક ટકાવાળો હતો. પણ આજ બેઠા બેઠા વિડીયો મળી ગયા. ચા પાણી કરીએ ભાઈ. કોણ હે? ના, ગોગા મહારાજ જવાનું.
આ ઉપડ્યો જો મારો હજી અરે.
ગોગા મહારાજના મંદિરે પહોંચી ગયા. ગોગા મહારાજના બધા દર્શન કરી લ્યો. બધા દર્શન કરી લો. મંદિરમાં કામ થોડુંક કઠિન. વિડીયો બનાવી નાખ્યા હતા, થોડો પ્રાઇવેસી નહોતો તો વિડીયો બ્લોગ બંધ કરી નાખ્યો હતો. દર્શન કરી નાખે મહારાજના અને ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે વિડીયો. તો હવે જઈશું રાધનપુર. આવે છે. હવે પહોંચી ગયા અમે. નીકળી રાધનપુર પહોંચી ગયા. હવે બધા મારા ફ્રેન્ડ છોકરા બે આવી રહ્યા છે, તેમને મળી લઈએ. રાધનપુર પહોંચી ગયા. અમારા બે ફ્રેન્ડ છોકરા આવી ગયા. એક તો આ બહુ શરમાય છે.
फिर से आ गए रे बाबा इधर। जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
અમારે માલજીભાઈ દેસાઈ મળીને અમે બે જવાના હા કચ્છમાં અને આ જાય છે અર્જન.
અહીંના છોકરા નાટક કરી રહ્યા હે. આખા હગવાલાની હાકી પાછી અમે બધા ભેગા થઈને કરો હો. ખોબા ઉપાડી લેવા.
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
ગરમ તો કાંઠા જ હોય, બસમાં જગ્યા જ નથી આપણે, ફૂલ ભરે એટલે ડાયરેક્ટ આડેસર જઈને. સ્માइल देखो भाई की સ્માइल.
समझ रहे हो? समझ रहे हो आप?
આ હોટલે ઉભી રહી ને હવે જવાનું અમારે પાવ અમદાવાદ જ. વિશાલભાઈ આ પાલનપુરના. હવે આડેસર પહોંચ્યા. આ શર્મા રહ્યા. આડેસર પહોંચી ગયા. હવે બીજે મતલબ બસ તો હતી પણ કંટાળો આવતો હતો. એ બસ અમે નથી ગમતી, not interest બસ. कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
ગાડી મળી ગઈ છે. અમારે વિશાલભાઈ બહાર થઈ ગયા. ટોલ કાકા આવી ગયા. માંડવી તો ક્યાં હે? નાની ખાખર. હા, એ ખરો. મોટી ખાખર, નાની ખાખર. હમણાં આવ્યું, આગળ આવ્યું થોડું. મુંદ્રામાં આવ્યું.
હા, ટાઈમ રસ્તો કે ભાઈ ખબર જ ના પડે.
ગાંધીધામ પહોંચવા ગયા, પહોંચવા થયા છે. ને હું પહેલી વાર કચ્છમાં આવું છું, કેમ કે લગભગ રાધનપુરની આગળ આડેસર સુધી પહોંચ્યો હશે, બાકી આગળ નથી ગયો, એટલે એક્સપિરિયન્સ કરવો જરૂરી. બેટો બંકી માવરિયા વાડ તુલસી શ્યામ થઈને.
જે ઘટો ઘટમાં વસે ઈ ઘનશ્યામ.
આ જેવો કોક ટરબા હાંકનારો હતો ને તે ઊંધો પાડી નાખ્યો, બોલો. આ તું જ હતો ને એના ભાઈ? તારો ભાઈ હતો ને? તારો જ ભાઈ હતો ને? ગાંધીધામ તો પહોંચી ગયા અમારે ઘણા મામાને ત્યાં.
એ નકશા બધા vlog ના ઉતાર.
અને હવે જવાનું હતા, જવાનું હવે 6-7 તો વાગી ગયા.
વ્લોગર હે લે.
સ્વિચ ઓફ થઈ ગયો તો ફોન તો આમ તો, પણ આ મામાને ત્યાં આવ્યા હતા, ઘણા મામાને ત્યાં, અને આ દુકાન હે, મુલાકાત રહેજો.
ઘણા મામા નહીં, કરમણ મામા.
કરમણ મામા યાર,
ગુરુ કે ગુરુ.
આમને હે ને મને પેન્ટિંગ કરતા શીખવાડી દો પહેલથી, હાથમાં પેલા ગોગા બનાવતા અને ત્યારથી હું શીખ્યો છું, મતલબ કે ચિત્ર દોરતા.
ચાલો બેસી જાઓ વિવેકભાઈ, બેસી જાઓ.
હા,
ચાલો હવે તમને હોસ્ટેલ લઈ જાઓ. ચલો
ઉતરીને જસ્ટ આયા દુકાને અને આ ખતમ.
ગાંધીધામ મામા બાઇકમાં બતાવે છે. નગર છે અહીંયા ઓટોમોબાઈલ નો છે આપણે, બરોબર?
હા ઠીક, બીજું
બસ આ બતાવી દો, આ બધો ધંધો બતાવો.
બે શબ્દો કહી દો કઈ આગળ, સબસ્ક્રાઇબ શેર ને બીજું કોઈક આવે ને.
આગળ જોજે ને, ખોબા ઉપર છે મામાના ભાણિયાના ખોબા ઉપર જશે ભાઈ.
આ શેની હોટલ છે ફેમસ, નીમાબેન આચાર્ય પૂર્વ ધારાસભ્ય, એમની હોટલ હતી. આમ તો અમને કીધું તું રમ રમ કરવાનું, પણ અમે નહીં ભર્યા, ટાઈમ ના હોય ને મારે.
कैसे कैसे लोग रहते हैं। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
શું કાકા
ઓ
આજે ના લેતો,
એટલે શું મજા આવે થોડીક, એમ બસમાં કંટાળી ગયા.
લાતે ના દેતો, ડાયરેક્ટ એડિટ બેડિટ કરજે. આ મેન બજાર ચાવલા ચોકની બજાર મેન વર્ષથી જૂની ગાંધીધામની ચંદ્રવિલાસ ચાય બહુ પ્રખ્યાત છે.
એડિટ કરીશ કાકા.
પીવી છે ચંદ્રવિલાસ.
હા લ્યો, ના રે ના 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 ના, ચંદ્રવિલાસ ચિંતા ના કરતા, મારા મામા બ્લોગ બનાવતા જ, પણ હવે થોડોક ઉંમર જાય ને એટલે ઓછો કરી નાખ્યો. લગન બગન થઈ જાય ને જવાબદારીનું પોટકું માથે આવી ગયું,
જવાબદારી ટોપલું માથે પોટકું નહીં એટલે તો
ટોપલો અહીં આવી ગયું છે એટલે ચિંતા કરો માં.
આ છે મેન બજાર.
મને તો ભાઈ નતું ખબર કે આવડું ખતમ હશે. મને તો એવું કે મતલબ અમારે હાર જેવું નાનો હશે, આ તો પાટણ થી મોટો નીકળ્યો, મતલબ અમદાવાદ જેવું. મામાના ઘરે આવી ગયા,
ધીમે ધીમે દરવાજો. ચાલો પધારો ભાણાભાઈ, welcome કરો.
મામાના ઘરે આવી ગયા ખતમ. અરે ભાઈ હોકો કર્યો હે,
અહીંયા અંકલ અને આંટી
ચંપલ કાઢ નાખ્યા.
આગળ પાછળ કરે નકશો. તારો આવી ગયો.
મારે માસે,
મારી મમ્મીની માસી અને તારી માસી.
મારા મમ્મી ની માસી ને મારી માસી ને
હા, સાચી વાત. મજા શાંતિ.
હા, શાંતિ.
વગરનો તો સલો.
આપણે ખાંડ વાળી.
ખોંડ વગરનો નહીં, ખોંડ વગરનો
વીડિયો વીડિયો પાણી પીવે બોલે.
જો ચા મતલબ દૂધ નું ભરી નાખ્યું ચા.
હા
અને આ મહેમાન મોડા મોડા આયા.
એ મારે ને
હા.
હેલો વિવેક ભાણા.
મારો મેન નંબર તો ચાલુ, મારો મેન નંબર તો ચાલુ.
હવે માંડવી જવું હે, ચમ કે એને આપણે કાલે આવશું, કેમ કે આજ હે ને, હા, આજ બહુ મોડું થઈ ગયું, માંડવી જવાનું હે, કાલે આવશું.
ચંપલ ભૂલી ના જતો મારી.
ના, ચંપલ તો ન ભૂલા.
કલાકાર નો.
હા, પ્રખ્યાત સિંગર આવે છે અમારે.
ના, ટી શર્ટ પહેરીને આયા.
કલાકારનો બર્થડે, હેપી બર્થડે. આ શું થયું?
હા, પણ તું આ બનાવીને ના ઠપકાર દે છે.
હેપી બર્થડે જીઓ હજારો સાલ.
ટ્રાફિક બહુ હતું યાર.
હેપી બર્થડે.
અને તું કાં એમ કીધું કે હવે અમે નેહરા રહ્યા.
અમારે પ્રખ્યાત સિંગર વઢિયારના
મેં શું કીધું એને?
આ
મેં તું રે હું આવું.
મારા મામો.
vlog ઉતારે.
હા, બોલો, કેવું લાગ્યું તમને આજે અહીંયા?
રેડી. મજા. તમે લેટ લેટ આયા હો, લેટ લેટ આયા.
ખાજા કેવા હતા?
હા, પ્રખ્યાત મામા બીમાર પડે, પ્રખ્યાત કચોરી તો ઠીક.
મામાની હાલત ખરાબ થઈ ગઈ. ઓય બોલો નહીં.
કુછ બોલો યાર તુમ.
હળવો નાસ્તો કરો.
બધા ખાઈ લ્યો.
આ કચોરી હે, કાલે આપણે બિન હરીફની દાબેલી ખાશું, તમે માંડવી જઈને આવો પછી.
જોધપુરી કચોરી. ચાલો હવે ખાવામાં ધ્યાન રાખો.
હજી માંડવી થી આગળ જવાનું.
માંડવી ખાવામાં ધ્યાન રાખો ને ઠરી જાય.
રેડી ને?
વિડીયોમાં રહી જાઓ.
મોદી મોદી માણસ છે આજે તો.
મોઢું કોણ હે? હેડો ને આમને. આ તો આમ જઈ રહી છે.
આપણે આ બાજુ જવાનું.
બસ તો નકશા લેવા બસ સ્ટેન્ડમાં છે.
મામાને અમે બધા બેઠા.
ગાંધીધામ, ગાંધીધામ અમારા ભાણાભાઈ આયા હે મામાની મુલાકાતે.
ગાંધીધામ.
રબારી સમાજનું, ખટાણા પરિવારનું મોટામાં મોટું રતન.
હા, પણ ગામ નથી ગણતું મને, ગામ નથી ગણતું.
બાકી અમારા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તમે પોકીને આપણે નાસ્તો કરીને થોડોક નહીં ધોઈને તૈયાર થઈ ગયા ને મેં ઠંડા પાણીના થોડોક શરદી જેવું થઈ ગયું છે. તો કાલ મળીએ ડાયરેક્ટ માંડવીના બ્લોગમાં, ત્યાં સપોર્ટ કરજો. જય માતાજી, જય વડવાળા. અને કાલ સુધી જો બીજો પાર્ટ ભૂલતા નહીં જવાનું કચ્છનો. આપણે ઘણું ફરવાનું છે બાકી, એટલે પછી બ્લોગ ઉતારશું. જય માતાજી, બાય બાય.